હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ jay shree ram ચેનલમાં. આપણે આજે જોઈશું ધોરણ દસના ગુજરાતી ચેપ્ટરના ચેપ્ટર બેનું સ્વાધ્યાય રેસનો ઘોડો. તો આપણે શરૂ કરીએ એ પહેલાં હું તમને કહેવા માગું છું કે જો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, અને બાજુમાં આપેલી બેલ આઇકનની ઘંટડી દબાવો, જેથી નવો વીડિયો આવે તો તમારા સુધી ઝડપથી પહોંચી રહે. તો આપણે શરૂ કરીએ. તો આપણે શરૂ કરીએ કરીએ છીએ શબ્દ સમજૂતીથી. નિર્દોષ એટલે દોષ વિનાનું. ઉમળકો એટલે હેતનો ઉભરો. લિજ્જિત એટલે લહેજત લહેજત અને મજા. માયા માયકાંગલું તો નબળું અને માવડિયું. હવે આપણે રૂઢિપ્રયોગ જોઈશું. ભારે ભારે હૃદય, દુખી હૃદય. આંખ ભીની થવી તો લાગણીસર થવું. મોંમાં ઘી શક્કર, સુખદ આભારની લાગણી વ્યક્ત કરવી. માથું ધૂણો ધૂણાવવું, માથું હલાવી હા કે ના નો ઈશારો કરવો. તો તો તમે સ્ટોપ કરી કરીને લખતા આવજો. આપણે હવે સ્વાધ્યાય તરફ જઈએ. સ્વાધ્યાયમાં પ્રશ્ન એક જોઈએ. પ્રશ્નની નીચે નીચે આપેલ પ્રશ્નો વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. આમાં લખવામાં ભૂલ થઈ છે, માફ કરજો. એક, વિનુ કાકા વાત વાતમાં કહેતા, એક, નિશાન ઊંચું રાખવું. બી, નિશાન નીચું રાખવું. સી, અન્યને નિશાન બનાવવું. ક્યારેય કોઈ નિશાન ન રાખવું. તો આનો સાચો જવાબ છે એ, નિશાન ઊંચું રાખવું. બીજું બીજો વિકલ્પ, અંકિતાના માતા પિતાનું સ્વપ્ન હતું કે તે માત્ર ડિગ્રીઓ મેળવે. બી, તે ઉમદા માણસ બને. સી, તે ડૉક્ટર બને. ડી, તે ખૂબ પૈસાવાળું બને. તો આનો સાચો જવાબ છે બી, તે ઉમદા માણસ બને. હવે આપણે પ્રશ્ન બે, નીચેના પ્રશ્નો એક એક વાક્યમાં ઉત્તર આપો. તો એક, અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે કોના માટે સમય નથી? તો આનો જવાબ છે, અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે પોતાના માતા પિતા માટે સમય નથી. બીજું, અંકિતાને પરીક્ષામાં ઉત્તીર્ણ ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? આન્સર, અંકિતાને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ, મહાભારતની બાળકથાઓના પુસ્તકો ભેટ મળ્યા હતા. બોલવામાં ભૂલચૂક થઈ હોય તો માફ કરજો.
પ્રશ્ન ત્રણ, બે ત્રણ વાક્યમાં જવાબ લખો. પહેલો, બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. વિનુકાકા, આ વાક્યને ગૂંથાર્થ સમજાવો. આન્સર, બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. વિનુકાકા આ વાક્ય ગૂંથણમાં બોલ્યા. સૌરભ ભણી ગણીને અમેરિકામાં ડૉક્ટર થયો. ભૌતિક સમૃદ્ધિ તેણે મેળવી, પણ તેની પાસે માતા પિતા માટે સમય ફાળવવા જેટલી આંતરિક સમૃદ્ધિ નથી. સૌરભને ઉમદા માણસ બનવામાં અને સંસ્કાર આપવામાં મોડું થઈ ગયું, તેથી ઊંડા દુઃખ સાથે તેમણે આમ કહ્યું. સવાલ નંબર બે, હવે અમેરિકામાં ક્યારે જશો? પ્રશ્નના ઉત્તરમાં વિનુકાકાની પ્રતિક્રિયા તમારા શબ્દોમાં વર્ણવો. આન્સર, હવે અમેરિકા ક્યારે જશો એવા એવા નીનાબહેન બહેનના પ્રશ્નના ઉત્તરમાં વિનુકાકા માથું ધૂણાવી ચૂપ રહ્યા. તેમને તેમ એમની આંખને ખૂણે બાજેલું નાનું આંસુ આથમતા સૂરજના કિરણમાં ચમકી ઉઠ્યું. હવે એમના પુત્ર સૌરભને એમના માટે સમય નહોતો. હવે જોઈશું નીચેના પ્રશ્નોના સાત આઠ વાક્યમાં ઉત્તર લખો. પહેલો, રેસનો ઘોડો વાર્તાના આધારે બાળકના ઘડતરમાં અડચણરૂપ બનતા પરિબળોની ચર્ચા કરો. આન્સર, રેસનો ઘોડો વાર્તામાં સંજયની સંજય, નીનાબહેનના પુત્ર અંકિત તેમજ વિનુકાકા, મંજુકાકીના પુત્ર સૌરભના શિક્ષણ શિક્ષણ ઘડતરની વાત લેખકે સરસ કંથા ગૂંથણી કથા ગૂંથણી દ્વારા સ્ફુટ કરી આપી. વિનુકાકા પોતાના પુત્ર સૌરભની સાથે અંકિતને પણ રેસના ઘોડાની જેમ શિક્ષણની સ્પર્ધાત્મક રેસમાં જોતરે છે. ખુદ મંજુકાકીને પણ અંદેશો છે કે એમના પતિની આક્રમકતા સૌરભના વ્યક્તિત્વને કુંઠિત કરી નાખશે. નીનાબહેન શિસ્તપૂર્વક શિસ્તપૂર્વક અંકિતને પોતાની તરફ લઈને એનું બાળપણ એને પાછું મળે એ માટે ઘટતું બધું જ કરે છે. આમ બે બાળકોના ઘડતર માટે લેખકે બે અલગ અલગ પરિબળો સ્થિતિનું નિર્માણ કર્યું છે. વિનુકાકા સૌરભને રેસના ઘોડાની જેમ એના સ્વતંત્રતા અને બાળપણને ભોગે પોતાના વિચારો લાદીને ડૉક્ટર બનાવે છે. સૌરભ પાસે પૈસા છે, પણ મા બાપ માટે પ્રેમ, સમય કે ફરજ નથી. બીજી બાજુ નીના નીનાબહેન અંકિતને એના સ્વતંત્રતા અને બાળપણ આપીને મા બાપ તરીકે કરવું જોઈએ. તે બધું જ કરે છે તે સારો માણસ બને છે. પરિવાર સાથે રહે છે. પ્રેમ, સમય અને ફરજ બજાવીને કુટુંબ તેમજ સમાજને ઉપયોગી થાય છે. લેખકે વિનુભાઈના પાત્ર દ્વારા બાળકના ઘડતરમાં અડ અડચણરૂપ બનતા પરિબળોનું નિરૂપણ નવલિકા સ્વરૂપે કર્યું છે. આ બીજો પ્રશ્ન છે. આગળવાળો પહેલો હતો, ભૂલથી બે લખાઈ ગયું છે. આખરે તો શિક્ષકનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન વિગતે સમજાવો. તો આન્સર જોઈશું. આખરે તો શિક્ષણનું ધ્યેય બાળક ઉમદા માણસ બને તે છે. આ વિધાન સાંપ્રત શિક્ષણની મર્યાદાને સ્ફુટ કરતી અંકિતાના મમ્મી નીનાબહેનની વિધાયક વિધાયક દ્રષ્ટિ રજૂ કરે છે. નીનાબહેને પોતાના પુત્ર અંકિતને ગુણ પ્રાપ્ત કરવાના શૈક્ષણિક ભરણથી ઉગાડ્યો. એની આંતરિક શક્તિઓ સહજ રીતે ખીલે તે માટે સ્વતંત્રતા, પ્રેમ અને હૂંફ આપ્યા. સાથે રહીને પોતે બાળસહજ રમતો રમતો રમવાની છૂટ આપી. રામાયણ, મહાભારતની બાળકથાઓ વંચાવી કૌટુંબિક ભાવના તેમજ દેશપ્રેમ જેવા સંસ્કારોનું સિંચન કર્યું. અંકિતાને ટોકતા રહેવાનું, તેને ઉતારી પાડવાનું કે પોતાના વિચારોને વ્યક્ત કરવાનું સાધન ન બનાવ્યો. એને કુદરતી રીતે ખીલવાનું વાતાવરણમાં વાતાવરણમાં તરીકે પૂરું પાડ્યું. વિનુકાકા સૌરભને જે જે રીતે રેસના ઘોડાની જેમ ઉછેરતા હતા એ રેસ રેસમાંથી પોતાના પુત્રને ઉગાર્યો. નીનાબહેન માનતા હતા કે ભવિષ્યની શૈક્ષણિક કારકિર્દી માટે બાળકને નિર્ણય કરવા દેવો જોઈએ. બાળક સંસ્કારી બને, ઉમદા માણસ બને એ જ શિક્ષણનું ધ્યેય હોવું જોઈએ. નીનાબહેનનું એ સ્વપ્ન દીકરા અંકિતે પૂરવાર કર્યું. મિત્રો, જો બોલવામાં ભૂલ થઈ હોય તો માફ કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જો તમને જે સ્વાધ્યાય, જે વિષયમાં સ્વાધ્યાય જોઈતું હોય તે કોમેન્ટ કરવા નમ્ર વિનંતી.